vadodara માં લોકસભા ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે તેની તો vadodaraમાં ભાજપના વર્તમાન સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ સામે કાર્યકરોમાં જ રોષ જોવા મળી રહ્યો છે. vadodaraના કારેલીબાગ સંગમ ચાર રસ્તા નજીકની સોસાયટીઓના ઝાંપે કેટલાક બેનર લગાડવામાં આવ્યા છે, તેમાં રંજનબેન ભટ્ટ સામે નારાજગી જોવા મળી રહી છે. vadodaraમાં સંગમ અને કારેલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીના નાકા પર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર જોવા મળ્યા હતા. ગાંધી પાર્ક સોસાયટી, ધારાસભ્ય મનીષાબેન વકીલના જનસંપર્ક કાર્યાલય રોડ ખાતે આવેલા Vallabh park society, Jagruti society, Jhavernagar society અને સંગમ સોસાયટીની બહાર ભાજપના ઉમેદવાર વિરુદ્ધ પોસ્ટર જોવા મળ્યા હતા. vadodaraમાં લોકસભાના ઉમેદવાર સામેનો વિરોધ પ્રચંડ સીમાઓ પર પહોંચી રહ્યો છે. જોકે ઘરમાં જ લોકો એટલે કે પાર્ટીના લોકોનું આ કૃત્ય હોવાનું ચર્ચાઈ રહ્યું છે. રંજનબેન ભટ્ટને ભાજપે ત્રીજી વખત લોકસભાની ટિકિટ આપી છે, જેનો વિરોધ થઈ રહ્યો છે. vadodaraમાં લાગેલા પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે મોદી તુજસે બેર નહીં, રંજન ભટ્ટ તેરી ખેર નહીં. જ્યારે અન્ય એક પોસ્ટરમાં લખવામાં આવ્યું છે, સત્તાના નશામાં ચૂર ભાજપ શું કોઈને પણ ઠોકી બેસાડશે? vadodaraની આ જનતા નિસહાય કેમ કે જનતા મોદી પ્રિય? આ પહેલા vadodaraના ભાજપના ઉમેદવાર અને સાંસદ વિરુદ્ધ ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને vadodaraના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા બળવો કરી ચૂક્યા છે, જેને કારણે પાર્ટીએ તેમને સસ્પેન્ડ કર્યા હતા. vadodaraમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ નારાજગી જોવા મળી રહી છે.